નમસ્કાર ખેડૂત મિત્રો, જય દ્વારકાધીશ અને પશુપાલક મિત્રોને જય ઠાકર. તો મિત્રો, આજની તારીખ છે 21 મે 2024. કેમ કે હમણાં વ્લોગમાં નથી આવતા એટલે તારીખનું થોડું ખખડ ડખડ થઈ ગયું, તો હલવી લેજો અને તારીખ સ્ક્રીન ઉપર આવી જાય. આજથી રેગ્યુલર વીડિયો શરૂઆત થઈ ગઈ છે. તબેલાના વીડિયો હમણાં નહીં આવે, કેમ કે ચોમાસાની સિઝન નજીક આવતી જાય છે અને એમાં વચ્ચે વચ્ચે તબેલાના વ્લોગ પણ આપણે નાખતા પણ જાઉં. અને હાલ આપણે ચોમાસાની સિઝનની શરૂઆત થવાની છે, એટલે ખેતી કરવી કઈ રીતે, બધી જમીનને કયો પાક વાવવો હોય તો કઈ રીતે ઊંડી ખેડ કરવી, શીશરી કરવી કે હાવ લાહું રોટાવેટર મારીને હાંકી દેવું, તો એ વિશેની આપણે થોડીક ચર્ચા કરશું. કેમ કે તેલીબિયાના પાકને અલગ જોતું હોય, પછી ધાન્યના પાકને અલગ જોતું હોય, કઠોળના પાકને અલગ જોતું હોય અને કંઈક થોડુંક વરસાદ વિશેની વાતચીત આપણે કરશું. પણ કાલથી આપણા ઇન્ટરેસ્ટિંગ એટલે કે જોરદાર વીડિયો આવવાની શરૂઆત થાય અને ખેતીની અંદર ઘણા ઘણા સૂક્ષ્મ તત્વોની ઉણપ હોય, આપણે ઘણા બધા પ્રગતિશીલ ખેડૂત છે અને જે વિજ્ઞાન હારે જોડાયેલા એ ખેડૂત બધા જમીનની માટી ચકાસણી કરાવતા હોય લેબોરેટરીમાં, એની અંદર સૂક્ષ્મ તત્વોની ખામી હોય એને આધારે એ રસાયણ એમાં વાપરતા હોય. પણ રસાયણ બને ત્યાં સુધી ઓછું વપરાય તો સારું, પણ ક્યારેક એવું પણ થઈ જતું હોય કે અમુક પાક રસાયણ વગર વૃદ્ધિ ન કરતા હોય, તો ઘણા બધા એવા રસાયણ આપણા ખેતીની અંદર આવતા હોય છે. જમીનના ઘણા બધા પ્રકાર હોય છે, બંધારણ તત્વો હોય છે, ગૌણ તત્વો હોય છે અને છોડના વિકાસ માટે જે જે ન્યુટ્રિશન જોતા હોય એવા જમીનની અંદર ના હોય તો જમીનની ચકાસણી વહેલાસર કરાવી લેવી. જ્યાં ત્યાં ગમે તે તાલુકાની અંદર એગ્રો જઈ તમે પૂછ્યું એટલે તમને એની માહિતી મળી જશે. અને મિત્રો, ખાસ કરીને તેલીબિયાના પાકમાં મગફળી છે, ઉભળી મગફળી છે, આડી મગફળી છે. ઉભળી મગફળીની વાત કરીએ તો જે TJ 54 માંડવો આવે છે, અમારે અહીંયા 54 નંબર માંડવો વધારે પડતું આવે અમારા ગામની આજુબાજુના ગામની અંદર. 37 નંબર છે, TJ 24 છે, ગુજરાત 2 છે, ગુજરાત 5 છે. આવા મગફળી એટલે કે ઉભળી, જેનું આપણે 15ની જારી, 16ની જારી, 18ની જારી, 20ની જારી વાવેતર કરતા હોય. પણ અમે તો હિમર એટલે કે 8 ઇંચની જારી ટ્રેક્ટરના જે 9 દાતા હોય વરણીના એ ક્યારાની અંદર 9 9 વારું કરતા હોય. બિયારણનો દર જોઈ તો એ આપણે આગલા વિડીયોમાં બતાવ્યું, હવે આવશે એમાં. પણ અત્યારે કે તેલીબિયા પાકની ખેતી કરવી હોય તો એને છીછરી ખેડ જોઈ કે એકવાર ટ્રેક્ટરથી કલતી એટલે કે દાંતી મારી અને રોટરી હલાવી નાખો તો પણ હાલે, અને ચાંસ કરી અને ખાતર ભરો તો પણ હાલે. મગફળીને એટલી બધી ઊંડાણવાળી ખેડ જોતી નથી, કેમ કે તો એની અંદર ઉતારો એટલે કે ઉપસુક થવાનું વધારે કરે. અને આ ઉપસુક વિશેના જે બેક્ટેરિયા આવે છે એના બધાયના વીડિયો તમને એક પછી એક ટેકનિકલ મળતા જ આવીએ. પણ અત્યારે ખેતીના જે પ્રથમ તબક્કો છે કે ખેડ કરવી, એ વિશેનો જ વીડિયો આજ બનાવી. તો મગફળી વાવવાની થતી હોય, ઉભળી વાવો કે આડી વાવો, ટૂંકી મુદતની વાવો, અમે જે માંડવો વાવી છે એની 90થી 100 દિવસની મુદત હોય. એ તમે મારા આગલા વીડિયો જોઈએ, એમાં તમને જોવાય મળ્યું હોય કે ઘણા બધા ઢગલાના માંડવાના અમે વીડિયો ઉતાર્યા હતા, થ્રેસર હાલતું હતું, ખેડૂતને મોઢેથી એની વાત કરેલી છે. મારે આગલા વર્ષે વાવેલો હતો, કેટલો થયો હતો, એ બધા વીડિયો મૂકેલા જ છે, એ તમે જોયા જ હશે. પણ છતાંય આપણે રોહિણી માંડવો નવો નીકળ્યો છે, નવો નથી, આમ તો ઘણો ટાઈમથી આવે છે, ઘણા બધા એ વાવે છે, પણ એ ચોમાસું માટે અનુકૂળ જાત નથી. એ ઉનાળું તમે વાવો તો હર, કેમ કે ચોમાસાની અંદર વધારે પડતો વરસાદ થાય તો એમાં ઉગવાની સમસ્યા રહે છે. જે જીજે ગુજરાત 2 આવે છે એ પણ ઉગવાની સમસ્યા રહે છે. એક 54 નંબર વસ્તુ એવી છે કે એ હે ને ઉગતો જ નથી. તમારે કદાચ 100 ને માથે 10 દી વયા જાય ને વરસાદ જેવું વાતાવરણ હોય ને તો એ જમીનમાં હોય ત્યાં સુધી ઉગતો નથી. ઘણો ખરો એમાં ફાયદો થાય છે. પછી અતિની ગતિ ના હોય, ઉગી પણ જતો હોય. તો ખેડ વિશેની વાત તમને કરી દીધી છે કે તેલીબિયાના પાકમાં મગફળી કે તલ તમારે વાવવા હોય તો તમે છીછરી ખેડ કરો તો હાલે. પ્લસ કપાસ પણ, કપાસ એ તેલીબિયા જ આવે છે. કપાસ વાવવો હોય તો ઊંડી ખેડ કરવી પડે, ખેપા મારવા પડે, પુલાવ મારવા પડે, ડીસું મારવી પડે. પછી તમે રોટાવેટર મારી ભરભરી બનાવી, ચાસ નાખી અને છાણિયું દેશી ખાતર જે એકદમ ગળેલું હોય, આપણે ચાની ભૂકી જેવું બની ગયું હોય, આ તમે વાપરો તો તમને જોરદાર રિઝલ્ટ મળશે. અને વધારે વાત એ કરવાની છે કે કાલના વિડીયોમાં આપણે લગભગ ટાઈમ મળી જ જશે અને ખેતીવાડીની અંદર બંધારણીય તત્વો એટલે કાર્બન, હાઇડ્રોજન, ઓક્સિજન, સિલિકા મુખ્ય તત્વો આવા બધા હોય ને, એ વિશે વાત કરવાની છે કે જે છોડ છે એના પાંદનો રંગ કેવો થઈ જાય. આપણે કહીએ કે પીળાશ પડે તો હાલો હીરા કહી મારી દ્યો, ફેરલ સલ્ફર મારી દ્યો. લોહ તત્વની ઉણપ હોય તો કેવું થાય, નાઇટ્રોજનની ઉણપ હોય તો કેવું થાય, સિલિકાની ઉણપ હોય તો કેવું થાય. આ બધા કે એ બધા તત્વોની ખામી હોય તો છોડ કેવા કેવા પ્રકારનો થાય છે, આ વિશેની આપણે ચર્ચા કરશું. અને કદાચ મેળ આવી જાય તો તમને કાળી નાગણી એટલે કે પશુપાલનનો વીડિયો પણ મોકલશું. તો આજે આ વિડીયોમાં બસ એટલું. હલવી લેજો. જય દ્વારકાધીશ, હર હર મહાદેવ હર.